નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. લુણાવાડાના જ્વેલર્સમાં લૂંટનો નિષ્ફળ પ્રયાસ, સાવચેત કર્મચારીએ એલાર્મ દબાવતા લૂંટારુઓ ભાગી ગયા. રાજ્યમાં ચોરી લૂંટની ઘટના સામે આવતી હોય છે, ત્યારે મહીસાગરના લુણાવાડામાં ધોળા દિવસે જ્વેલર્સમાં ચોરોએ લૂંટનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો, જેમાં શોરૂમના કર્મચારીએ સમય સૂચકતા દાખવીને એલાર્મ બટન દબાવતા ચોર ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી મુજબ, લુણાવાડાના પટેલ જ્વેલર્સમાં અંદાજે રવિવારે સાત સપ્ટેમ્બર ગ્રાહક બનીને મહિલા સહિત સાત આઠ શખ્સો લૂંટ કરવાના ઈદારે ઈરાદે આવ્યા હતા, જેમાં જ્વેલર્સમાં ખરીદી કરવાના ઈરાદે આવેલા શખ્સો પર શંકા જતા શોરૂમના કર્મચારીએ તરત જ એલાર્મ બટન દબાવ્યું હતું, જેથી તમામ શખ્સો શોરૂમમાંથી ભાગી ગયા હતા. બાદમાં આરોપીએ જ્વેલર્સના સિક્યુરિટી સાથે ઝપાઝપી કરી હોવાનું સામે આવ્યું છે. કાર લઈને આવેલા શખ્સોએ ધોળા દિવસે લૂંટનો નિષ્ફળ પ્રયાસ કર્યા બાદ ફાયરિંગ કર્યું હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટના મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી, જેને લઈને પોલીસે સીસીટીવીના આધારે આગળની તપાસ હાથ ધરી છે. T V eighteen news Gujarati, Mahisagar.